કોરોનાની મહામારીમાં કેટલીક હોસ્પિટલના તબીબો અને તંત્ર માનવતા નેવે મૂકી રહ્યા હોય તેવો બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે હાલમાં Unique Hospital સામે આક્ષેપો થયા છે, જેમાં મહારાષ્ટ્રથી સારવાર માટે આવેલા કોરોના પોઝિટિવ મહિલા દર્દીની સારવાર માટે લાખો રૂપિયા પડાવ્યા બાદ મોત નીપજતા વધુ રૂપિયાની માંગણી કરી લાશ ન આપતા વિવાદ થવા પામ્યો હતો. જોકે પોલીસે વચ્ચે પડી મામલો થારે પાડ્યો છે. દેશમાં હાલ કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે અને તેમાં પણ સુરતમાં તો જાણે મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ સંક્રમણ ફેલાતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે મહારાષ્ટ્રથી કોરોનાની સારવાર માટે એક મહિલાને સુરતની Unique હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં પ્રથમ ડિપોઝિટ પેટે બે લાખ સિત્તેર હજાર જમા કરાવ્યા બાદ મેડિકલના નામે પાંચથી સાડા પાંચ લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. તો સામે મહિલાનું મંગળવારે બપોરે મોત નીપજ્યા બાદ રૂપિયાની માંગણી કરી બુધવારે બપોરે સાથે લાશ ન આપતા પરિવારે હોબાળો મચાવ્યો હતો અને સી આર પાટીલ, હર્ષ સંઘવી સહિતનાઓને ફોન કરી હોવા છતાં કોઈના પણ તરફથી મદદ મળી ન હતી. આખરે ભારે વિવાદ થતાં પોલીસે ત્યાં પહોંચી મામલો થારે પાડ્યો હતો.
પ્રકારનું કૃત્ય થયું?
સાહેબ, છેલ્લા સત્તર દિવસથી આ પેશન્ટ અહીંયા એમને એડમિટ કરેલા હતા, મહારાષ્ટ્રથી આવેલા હતા, મારા રિલેટિવ છે અને એમને એવી ખાતરી આપી હતી કે અમે તમને સારા કરશું. બે લાખ સિત્તેર હજાર ડિપોઝિટ આ લોકો પાસે જમા કરાવી અને પાંચથી સાડા પાંચ લાખ રૂપિયાનું મેડિકલ આપ્યું ને કાલે બપોરે બે વાગે એમની ડેથ થઈ ગઈ છે. કાલથી અત્યાર સુધી અમને બોડી આપી, જ્યારે કે અમે પોલીસને કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને આ ત્રણ લાખ બે લાખ સિત્તેર હજાર રૂપિયા બિલ માંગતા હતા આ લોકો. આ છોકરું ચાર દિવસથી, એમનો છોકરો છે, ચાર દિવસથી રોડ પર અહીંયા સૂતો છે સાહેબ. આ લોકો
એ તમે આ વિષયમાં કોને કોને રજૂઆત કરી હતી?
સાહેબ, આવા વિષયમાં મેં સી આર પાટીલ સાહેબને ફોન કર્યો, એમને કીધું તમે કલેક્ટર કચેરીમાં ફોન કરો. હર્ષભાઈ સંઘવીને ઓછામાં ઓછા દસ ફોન કર્યા છે અને કુમાર કાનાણીને ચાર ફોન કર્યા છે, કોઈએ મારો ફોન રિસીવ નથી કર્યો સાહેબ. આ લોકો ખાલી રાજનીતિ હોય, જ્યારે એ લોકોનું કામ હોય ત્યારે જ આગળ આવે છે, બાકી આવી કોઈ ગરીબ માણસને જ્યારે એની જરૂર હોય ત્યારે આવતા નથી.
તમને કઈ ભલામણ આવેલી એના?
ભલામણ ભલામણમાં હવે ડૉક્ટર ખબર નહીં કોને કોને ફોન કરે છે, ત્યાંથી એમ કહે છે કે ભાઈ આ આ ભાઈ વધારે બોલે છે.
અમને કોઈને ફોન
સાહેબ, આ ખોટું છે. આ લોકો આ લોકો કરતાં ચોર લૂંટારુઓ સારા, જે ચોરી કરીને છે ને નીકળી તો જાય છે, આ લોકો તો મારી નાખે છે, પૈસા પણ લઈ લે છે. આની ત્રણ બહેનો છે સાહેબ, જેને મેરેજ કરવાના બાકી છે, અને આ છોકરાને બે દિવસથી આની ચહેરો નહીં જોવા દેતા હતા આ લોકો.
અમ, એમની ડેટ ક્યારે થઈ હતી અને તમને બોડી ક્યારે હાથમાં આપવામાં આવી છે?
સાહેબ, કાલે બપોરની ડેટ થઈ ગયેલી છે. પૈસા માટે આ લોકોએ અમને, જ્યારે અમે પોલીસ બોલાવી ત્યારે અમને બોડી એને બહાર રોડ બહાર મૂકી છે સાહેબ.
ડૉક્ટર વિશે વાત, આ વિશે વાત કરી, ડૉક્ટર સાહેબે શું કીધું હતું?
જીનેશ દેસાઈ કરીને ડૉક્ટર છે સાહેબ અહીંયા, એ એમ કે તમે પૈસા આપો તો જ તમને બોડી આપશું. એટલે આ લોકો જ કોરોના કોરોના વધારો કરે છે સાહેબ. કાલથી કોરોનાની બોડી સાહેબ આ લોકોના હોસ્પિટલમાં હતી, જ્યારે અમને પોલીસ બોલાવી તો આ લોકોએ બોડી તરત બહાર મૂકી દીધી સાહેબ.
આગળની કાર્યવાહી શું કરશો?
આગળની કાર્યવાહી અમે પોલીસ સ્ટેશને ગયેલા સાહેબ, પણ આ લોકોએ પોલીસવાળાને કહી દીધું કે અમે બોડી આપી દઈએ છીએ, તમે ફરિયાદ નહીં લો. પણ સાહેબ, આવા ગરીબ લોકો સાથે ઘણા વખતે આવી રીતે થતું હશે. અમે અમે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા તો અમને બોડી આપી, બાકી ઘણા લોકો તો પૈસા આપી દેતા હતા સાહેબ. આ લોકો પર લગામ લગાવ, લગામ.
સુરતની કેટલીક હોસ્પિટલો દ્વારા હાલ કોરોનાની મહામારીમાં પણ માનવતાને નેવે મુકાઈ રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આવા તબીબો અને હોસ્પિટલના સંચાલકો સામે તંત્રે લાલ આંખ કરવી જોઈએ તેવી ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.